લા ભણા, ઓમા ઓમાય ભણા, આપણે જોતવા લાઈટ આવી ગઈ, જોતા આવજે વારું.
હા મામા, હા હા મામા, જોતા.
હા જા. હવે મારું બેટો ભણા વિશે મારે કોક હવે વિચારવું પડશે. હવે ભણો થઈ ગયો છે મોટો, એટલે એને હવે કોક હગે બાબતમાં ચેક થોડા પડું તો મળી ગયું હોત ને તો એને બાપડાને સેટિંગ થઈ જત એમ. હવે કોક કરવી પડશે વાત છે.
પોણી વાળવા આવ્યો તો ને આ વસમાં કેમલે બીજાને પોણી વળાવ્યું પરો. આ મારા ઘઉં સુકોય છે ને હવે શું કરું આ ખેમલાનું? હવે તારે હવે પેરોય માથે પડ્યો ને હવે ઘેર જતો રહું તારે.
એ મારું બેટું હવે ભણાનું કોક જો મેળ પડી જાય ને તો સારું છે. એટલે જેઠાલાલ જોયેલા છે. હા જેઠાલાલ, ઓમા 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 ઓમા. લા શું ભૂલા બારી બાર નીકળે હેડ્યા છો તો
હા, એટલે આ પોણી વાળવા આવ્યો તો પણ આ વસમાં ખેમલા પોણી આલી પરો કોક બીજા, મારા ફેરોય માથે પડ્યો.
કેમ આલી ભરું? એટલે સો આલી હેડો પાણી તો તમારી તો વેત કરાવે, ખેમલાલ વાત કરશો. લ્યો શું કરો, બીજી શાંતિ છે?
હા હા, શાંતિ. આ ફેડી હેડીને થાજી રહ્યા હોય છે.
આમ તાપના રખડ રખડ મત કરો અને મરશો પરા.
એટલે ખેમલે ફોન કર્યો કે પોણી વાળવા આય, પોણી વાળવા આય, મારા ઘઉં સુકાતા હતા આજે.
એવું છે એમ.
તો
એટલે ભણા લા લોટા પછી પાણી લાવશે, જેઠાબા આયા છે. જો મારું છે ને
હા, તમારે સારું છે?
હવે બધા પાણી લાવ.
અને અરે તમારે ભણો છે?
આમાં ભણો થાય જા તું જાય પેલા ઢોરાને બીજો પેલા આપણે જો ગાય બીજી વળી ના હોય.
હા હા, મોટો મોટો થઈ ગયો છે. પણ ના એવડો,
હા ઓટો મારતા જાય.
હા, પણ ના એવડો થઈ ગયો ભણો તમારે.
હવે હું તમને જ કહેવાનો હતો, પણ ભણાનામાં ચેક હોય તો હગું બીજું ભાઈમાં હોય તો એનું કોક નક્કી કરજો જોવાનું બીજું.
હા, અલ્યા તારી મને એક પાળમાં હતી જ ખરી કન્યા.
હા તો તમે છે ને ભાઈમાં ગમે ને હવે તો એ તો થઈ ગયું છે ને હગું.
ના, હાકુ શું નહીં કરવાનું છે એને.
આ તો કરવાનું તમે ભાઈ કરો તો એના આપણે ગોઠવી નાખો તો શું કે મારે ઉજાગરા માટે તમારે બુન નહીં ઉજાગરા માટે.
હા, એ વાત સાચી, પણ આ ભણાને થોડું પૈસા લેવડ દેવડ કરશે ભાઈ, મોણજુ એવો છે.
આ તો કહો પૈસા તમે ચિંતા મત કરો, પૈસા જે થાય આપણે આવી દઈએ.
હા, ગરીબ ઘરના છે.
હા પણ હું શું કહું આ કે તમે આ ભણાનું કરો ને આટલું તો એમ કે મારે ઉજાગરા માટે, સમજ્યા વાત ને?
હા હા હા, એ વાત સાચી.
હા અને તમારે જો મારે મોભી મોણસને કહેવાય, બીજા આજકાલનો તો માણસો ચેવા છે તમને ખબર છે ને?
હા હા, હોય, એ વાત સાચી.
હે મારા બડે હેડ તો ફોર્મ આવી જોઈએ, પણ તમે ચમ કે મારે જોણીતા માણસ છે એટલે મારે તમને કહેવું પડે, સમજ્યા વાત ને?
હા હા, એ વાત સાચી. હા, તો હાજી હાની વાત હવે તો કરવી છે.
હા તમે પાકી કઈ નાખો તમે પૈસા બીવાતા ના તમે તાર જમી ભણા લગભગ 500 વીઘા જેવી જમી છે.
હા, અને જમીન કેટલી છે ભણાને? હા, એ જમીન ગોતે છે પાછા હો છે.
ના જમી છે 500 વીઘા જમી છે.
હા, અને કોમ શું કરે છે?
કોમ તો આપણે હાલ તો મારા પાસે શકો ને ચમ કે રખડતો હતો હમણાં, એટલે મેં ઓલ આયેલો કોમ કરવા એટલે મારા પાસે છે હાલ.
હા હા,
એટલે આજે ઢોરોનું ના ક્ષેત્રનું નાખા પાછું હું કોમ કરાવું છું.
એવું એમ.
હા
સારું સારું, તો હેડો આપણે આજ પાકું હમણાં હું જો ને બાજુ, એટલે પાકું કરાવી નાખાવો.
હા હા તો પાકી કરાવજો હો.
હો હો
અને એમાં તો તમે કાલે હમણાં મોડા આપણા ઘરમાં ઓટો મારો તો પછી ચર્ચા કરાવો.
હો, હા હા, બરોબર છે.
હા તો જેઠાલાલ નંબર બીજો હોય તો એને ફોન તો કરો વાર, અમે તમારે દૂધ મેળ ના પડ્યા હતી એને.
સારું સારું, ડુંગરાજી મારા પાસે નંબર હતો જ ખરી, હું ફોન કરો વાર.
હા હા કરો ફોન.
હેલો, હા શું કરો છો? મજામાં છો? હા, આપણે તમારે પેલી છોડીનો હજાર તમે મને કીધું તું. હા, ભાળમાં છે એટલે તો વાત ફોન કર્યો ને તમે.
ખમતું ઘર સાહેબ કયો
હા, ખમ તો ઘરે છે અને હારી પટેલ ભાઈ ઓળખો છું હું. એ ભાઈ મારે જેઠા પાડોશી છે.
બધી તારે મળી બધું
હા, અને જવાબદારી બધી મારી. ભાઈ તૈયાર થઈ ગયો છે.
તો મેળાઈ ગયો.
હા, તો સારું છે લ્યો તો.
લ્યો, અમારા ભણાને કિસ્મત જાય. હા, સાચી વાત છે.
હા
તો તમે એક હવે ઓટો મારતા હોય એક દાડો, આપણે પછી નક્કી કરીએ બધી સેટિંગ કરવા.
હા
રેડી બસ તાર
હા હા, બસ તાર હવે તાર મુક આવ તારે.
આવજો તો. હો, જય બાબાજી.
હા, જય બાબાજી. સારું તાર.
હા, એ જેઠાલાલ તો જ્યાં છે, તો જેઠાલાલમાં સેટિંગ ભણાવે થઈ જાય તો સારું. તો રમો દયા કરે થઈ જાય.
ઓ જેઠાલાલ,
કાળુભા, અરે હવે પોણીની ખબર કાઢવા ગયો હતો, પણ આ ડુંગરાજી બોલાયા વસમાં અને બેઠો હતા એના ઘેર.
ક્યાં ગયા તા? હા હા, ડુંગરાજી શું કરે?
ડુંગરાજી બેઠા.
ભાઈ વાત તો વહેલા ના કરતા બે જણા.
હા, લે હટા આપણા ઘરે અમે વાતો કરી રહ્યા હતા હેડ્યા હતા.
લે હેડો તારે.
એ ડુંગરાજી એને ભોણો નહીં રહેતો, એ ભોણાની હજેહાની વાત કરી હતી.
ઓવે ઓવે, હા હા
તે અમે ફોન કરીને નક્કી કરી નાખ્યું છે.
હા
તે હવે હું એ વાત કરી અને ઘેર હેડ્યો છે ને તમે ધચ્યા.
હા હા. તો જેઠાલાલ, એને તો છોકરો છે ને ભણાય છે ને, તમે કેમ હજવો કરાવો?
હા કાળુભા, એને છોકરાને તો હકુ વહેલો થઈ ગયું અને આ ભોણો એ નહીં રહેતો ને, એ ભોણાનો હજી હો કર્યો છે.
હા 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 હા, એવું તો જેઠાજી, તો તમારા પેલો હીરાજી નો છોકરો કુંવારો ફરે એનો કોક હજવો કરાવો કે એ તમારા કુટુંબી થાય છે કે તમારે?
હોવે. હા કાળુભા, એટલે પણ એ કજી કોમ જ આવતા નથી.
કેમ તમારો ભાઈ નથી થતો?
ભાઈ થાય પણ કજી કોમ નહીં આવતો મારો ભાઈ.
એવું છે?
હોય
તો આ બાર બાર કરાવો એના કરતા ઘરનું કરાવો સારું.
હશે ચોક જુઓ અને તમે હજુ ચોક હોય તો એને.
અમે તો જોવો છો બાર નોખા, પણ મારો મેળ પડતો નથી જોઈ એના જેવું તો કરે કે.
તો કાળુભા, આપણે વાતો વાતમાં તો હવે પોકવા છે.
હા બોલો. હવે પહોંચી ગયા આપણે.
આમ ડોશી રોટલા વગી ખવડાવે છે ને?
હવે રોટલી ડોસી તો જબર બનાવે.
બસ તો આમ બીજી શાંતિ છે ને?
હવે બીજી શાંતિ છે. હવે તો તમે હવે જો તો અમે હવે હીરાલાલ ઓટો મારીને આવું,
હા, તે કોમ હતું હીરાલાલના ને?
થોડું કોમ છે એટલે.
હારું હેડો તાર, હું એકલો છું ને તમે જો હીરાલાલના ને. હા હા.
સારું તો આવજો. આ વાત મારા હીરાજી બધી પકડવી પડશે, કારણ કે ઘરનું હગું કરાવતા નથી, બહારનું કરાય કરાય કરે છે ને. એટલે હીરાજી ઘેર હશે કે નહીં?
અરે હમણાં હજુ માણસો.
હું મારો બેટું, હા પેલો મારો બેટો. એટલે હીરાજી, એ હીરાજી, શું કરો છો લ્યા તમે?
અલ્યા આજો, અલ્યા ઊંઝો છું.
બહાર આવો.
શું કાળુજી બોલો?
શું કરો છો?
આરા રામ રામ રામ. શું કરો છો?
આ ભાઈ ઓટો મારવા આવ્યા હતા.
ઓ આવો ગરીબ બે. હા
ખડો તો
બે. અલા પગલા, એ પગલા, લે પોણી લોટો બદલાવ દે, કાળુજી આયા છે.
હું તો તમને એક વાત કરવા આવ્યો હતો
શું વળી?
કે થોડી હોર રાખો આજે
પોણી પેલા પેલા પોણી પીવો કરું. શેની હોર રાખવા મળતે ફીર વળી?
તો છોકરો પહોંચે ઓઢો રહી જાય.
પણ વાત તો કરો.
પેલા જેઠાલાલ છે ને એ પેલા ભોણાનું હગું કરાવે છે અને તમારો છોકરો તો ફરે છે,
હા એમ એમ વળી જેઠાલાલ ચાર ના હગું કરાવવા ઢૂક્યા છે વળી.
ભાઈનો છોકરો ફરે છે ને બીજા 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 હગું કરાવે છે.
એમ વળી ચાર ના હગા કરાવવા ઢૂક્યા જેઠાલાલ.
અને આ તો તમને લોન કરવા આવ્યો હતો અને હવે અત્યારે મારે થોડું કોમ હતું ને તમારું કોમ કાઢવા જ આવ્યો હતો આટલું.
હા
અને હું હવે અત્યારે મારે થોડું કોમ છે, હું હેડું હવે.
હા હા હા
આટલું કહેવા આવ્યો હતો તમને. આવજો.
હા. અલ્યા મારો બધા જેઠિયો ચાર ના હોય હગા હગા કરાવવા ઢૂક્યા. ઘરનો ભત્રીજો દેખાતો નથી, બીજા હગા કરાવવા માં આવડો. આ મારો આવડો મોટો ભત્રીજો દેખાતો નથી ચાર નો વળી. પર જેઠિયાને ફોન કરવા જઈ શું કે છે. હલો, એ છે જેઠિયા, થોડું કોમ હતું, ઘેર આવજે. હવે હટ આવજે, વાર મત કરજે. એ
આ હીરાભાઈ ફોન કરીને મને ગરમ થઈને બોલાયા છે, શું કારણ હશે? મને લાગે આ પેલો કાળિયો હટ્યો હતો ને, આ હાજી આની વાત લઈ અને લાગે આ મારા ભાઈની વાત કરી છે લાગે. હે ને તો તાર ખબર પડે શું વાત છે. હા હીરાભા, હા આયો.
આવરા જેઠિયા,
ચમ ફોન કર્યો તમે?
જાઓ. થોડું કોમ હતું.
કોમ હતું? આ તમે ચમ આમ મંદા મંદા બેઠા છો? શું શું
તમે તો ક્યાં કોઈ દેખાય જ છે.
ચેમ પણ શું તકલીફ પડી?
કેમ ઋષિ બળી ગયા?
તમારો ભત્રીજો કેવડો છે?
એટલે આ પરણાવે એવડો શું છે?
તો તમને ખબર પડતી હોય કેમ?
અલ્યા તારી હવે ચોક સોડું ગોતવું પડશે આને હારું મારે.
શું સોડી ગોતવાની છે? સોડી ગોતી રહ્યા તમે વેલા.
ના વાત કરી કોને તમને?
એટલે પેલા ભોણાને તમે નથી ગોતી સોડી?
અરે પણ વાત કેની કરી તમને?
એ તો તમારે શું કોમ છે? શું કે મને કાલા સોરી કીધી.
હારું હેડો તારા એ ભોણાની વાત હવે મારા ભાઈનો પેલો સંબંધ રાખ્યો, ભોણાનો હાલ હવે હું બંધ રખાવો.
એ ભોણાનું પણ રાખો ને, આપણે તમારા ભત્રીજાનું કરો પેલું.
હાર તારી કરાવરાવું હેડો તારી ભોણા.
એના સિવાય બીજું નહીં મેળ આવે ને કઈ ભાઈનો સંબંધ રાખવો હોય તો.
હારો હારો હેડો તારે ભાઈ કોક કરાવરાવો.
આ આવડું મોટું ફાગડી પહેરીને ફરો છો એટલે શરમ નથી આવતી? એટલે ઘરે આપડે તમારો ભત્રીજો કેવડો છે, મારો ભગલો, એને હગું કરાવો.
એટલે હવે હું કીધું જ ખરી કે આપણે સોડી એને જોહો.
પણ શું જોવું આ હગું પોણાવાળી છોડી નહીં હગું તો કેતા એ હગું આપણા નહીં થવું જોઈએ, એ ના થવું જોઈએ.
હા હાર તો માર ભાઈ હા તું ઋષિમત ભાઈ હું તો કોક કરો એનો રસ્તો લાવો ને આપણે જે ભોણા હજીવો કરે ને મેં અમે વાત કરી નોખી છે પણ.
તો એ હગું આપણા નહીં થવું જોઈએ.
હાર તો હેડ કોક કરીને હું એ હવે હજી હોય એનો બંધ રખાવો ને આપણા ભત્રીજાનો કરો.
ઓ એને ભાઈનો સંબંધ રાખવો હોય તો.
હાર તો પણ ઋષિમત બળ હોય તો હું હવે હજી હો કરો આપણા ભત્રીજાનો.
હા, રોડો રિસીવ નહીં બળો હવે.
હવે મારા ડુંગરાજીને ફોન કરી અને કોક બોનું વતાઈને હવે એ હજી ઉલાડવો પડશે કોક કરી. કેમ કે મેં ફોનમાં પેલું નક્કી કર્યું પરું હતું અને હવે મારે જ કોક બોનું કાઢવું પડશે એના જોડે.
કરવો તો પડશે જ કે.
અને હવે આપણા ભત્રીજાને છે ને હું ગમે એ કરી અને હજીઓ આપણે લાઈવ હોય એ જે હજીઓ કર્યો હતો ને એ આપણા હજીઓ આપણા પગલાનો કરાવરાયું હું હો.
હા બરાબર, રેડી. હા
હવે આ રેહ તોડી છે એ ઉતારો ઠી અને થોડા આમ ખુશ થઈ જો.
હા, ખુશ જ છે અમે તો. તમે ક્યાં ખુશ રહેવા જો એમ છો?
હવે જવાબદારી લીધી જ ખરી ભલા આદમી આટલી ઘડીઓ પાણી તો પાવો.
એટલે આ પોણી તો હું ભૂલી ગયો તમને. એટલે પગલા, એ પગલા, પોણી લોટો બદલાવજે.
આ તો ઋષિ ભલે પાણી નહીં પૂછતા નથી.
પોણી પીવો પરું હડો, થોડો ચા મેકાવો રો.
ના હવે ચા નથી પીવો, પાણી પાય ઘણું થઈ ગયું.
હે એટલે ચા ભલા મને ચા મેકવા દીધો હતો.
હા ના ના પાણી આવી ગયું, ઘણું થઈ ગયું.
એમ શું કીધું હવે પેલું હગું નક્કી કર્યું?
હા હારો હવે મારી જવાબદારી આવી ગઈ આપણા ભગલાને હવે હાજી હો મારે જવાબદારી આવી ગઈ પૂરેપૂરી.
આપણે ઘેર ઘણું છે.
હા એટલે હું કહ્યું કે મારી જવાબદારી મારી આવી ગઈ કે હવે.
હા રોડો તાર ઈ જ કોમ હતું, બીજું કોઈ કોમ નતું.
હા તાર હેડો હવે આટલા હારું મને ફોનમાં કીધું હોત તો મારે આટલા બાંધ નાખોત
ફોનમાં શું લે રૂપ રૂપ કો કે લે આવજો તાર.
કે ભાઈ પેલો. હા ડુંગરાજી નવા શું જવાબ આલો તા ફોન તો કરવા જો. હલો હા કેટલા છો? તો ઘેર આવો રા ને. હા એ હારું હેડો, તમારે ઘેર આવો તો. હા.
જેઠાલાલે ફોન કર્યો છે, મને એવું લાગે છે કે તારા હગાનું કોક નક્કી થઈ ગયું એવું લાગે છે મને તો.
એવું?
હવે આપણે અહીંયા છે ને તાર ખબર પડે શું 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 છે, બધું ફોન કર્યા છે.
એ વાત સાચી,
તો ફોન થઈ ગયો તો પાંચ કિસ્મત વાળા છે હો ભાઈ. મારા મને એક જ હાથે થઈ ગયું એટલે કિસ્મત તારા કહેવાય એમ.
વાત સાચી.
આ ડુંગરાજીને ચારનો ફોન કર્યો છે, હજી ચેમ આયા નથી ખેતરમથી? રાહ જોઈ જોઈને થાચો મો.
જેઠાલાલ તારે હગો તો નક્કી કરી પડું છે ભાઈ, આજ તો મજા આવી ગઈ છે. હે
એટલે ડુંગરાજી ચારના આવે છે, આયા કે હવે?
અલ્યા અમે તો ખુશીના માર્યામાં કેટલા બે જણા ભણો બે અમે ભાઈ હેજા છે.
ચારનો બેઠો છું મોય.
આજ તો તારે નક્કી હગું પાકું થઈ ગયું છે.
એટલે ચારનો આમ રાહ જોઈ જોઈને થાચો મો.
બોલો બોલો, બીજું કેવું છે કહો. હળો, કેમ આપડે અચાનક કેમ તઈ બોલાય?
બીજું તો
કે હવે ફોન આવ્યો તો શું કે આવર એમ?
એટલે આ વેવાઈ ફોન કર્યો હતો.
હજી શું કીધું ભાઈ?
ભાઈ કીધું છે કે મારા જે મૂર્તિઓ છે ને એ થોડો ઊંચો અને ધોળો જોવે છે.
હા, એવું છે એમ?
હા,
ભણો જબર છે, અમારે ધોળો એડા જેવો છે, નીન કેમ કાળો પડ્યો?
હવે વેવાઈને હવે ખબર નહીં ચમ કાળો પડ્યો. એટલે તમારો ભણો છે ઠેકણો અને કાળો, એટલે હવે મેળ પડશે ને.
હા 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 હા.
એટલે હવે તમારી રીતે તમે હજુ ગોતશો ને, હું હશે તો મારી ભાળમાં મોહે એના જોગો ગોચું.
અલ્યા વાત તમારી સાચી છે. આવા હજી અમે ઘણી જગ્યાએ કીધું ભણાને અમારે હજીઓ થતો નથી. આ તમે આટલું કોક કરીને સેટિંગ કર્યું પૂરો જ નહીં તો સારું હતું.
હા,
કોક કરી આગા પાછું કરી આટલું નક્કી કરો પર કોક કરી લા.
પણ હવે હું હવે વેવાઈને જૂઠું ચમ ચમ બોલી કહું કે એ હવે ધોળો છે ને ઊંચો છે ને એવું જૂઠું તો મારાથી ના બોલાય.
એવું છે એમ?
હા
હા, તો હવે શું કરો? તો તમારા હાથમાં નથી, મારા હાથમાં નથી ભાઈ.
હા,
અમારા ભણા કિસ્મત, બીજું તો શું?
એ વાત હાચી.
હે તારી પછી હા ચેક બીજા હોય ફાઇલ કર દઉં.
હેડો આ બીજો હજી હો ગોતશે આપણે એને. હા સારું.
આ તો ભાઈ નહીં કહેતા કે કિસ્મત કે તોણી જાય તોણી જાય.
હા સારું, સારું તારો.
આ તો એને કિસ્મત નહીં હોય. હા હા, કહો તને કશો તને.
હા યાર તાર અમે હવે આવજો તારો.
હા હા રાવજુ તારા.
મામા, ઈ તો ઠેકણા છે અને મન કે છે ઠેકણો, અને ઈ પોતે કાળા છે ને વળી મન કે છે કે તું કાળો પડે છે.
હા ભણ બોલ. હા તો ભણા તું ચિંતા મત કર, પણ આ તો તું છે ને થોડો ભમરાળો પડે ને કા તારા હગું કમ્પ્લીટ થઈ જશે. તારા કિસ્મત જ ફૂટેલો છે, પણ તું ચિંતા મત કરજે, તને ગમે નહીં તને બાડી લઈ આલી.
એવું એવું.
હેજ હેજ ભણા, તું ભલે ઠેકણા રે પણ તને ઠેકની બહુ લઈ આલી. હેજ.